નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાધનપુરના મોટી પીપળી નજીક અકસ્માત સર્જાયો હતો. 4થી વધુના મોત થયા છે તેમજ 7 લોકો ઇજાગ્રસ્ત થયા છે. એક સાથે 5 વાહનો વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં 4થી વધુના મોત થયા છે તેમજ 7 લોકો ઇજાગ્રસ્ત થયા છે. પાટણ રાધનપુર કંડલા હાઈવે પર ત્યારે મિત્રો આ અકસ્માત થયો હશે. જોકે મિત્રો, રાધનપુર હાઈવે પર વિચિત્ર અકસ્માત થતાં સ્થાનિકોમાં ભયનો માહોલ છે. ટ્રેક્ટર ત્યારે મિત્રો બાઇક, જીપ, ડાલા સહિતના ત્યારે મિત્રો વાહન વચ્ચે અકસ્માત થયો છે. ત્યારે મિત્રો વાત કરીએ તો ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તો મિત્રો તથા વધુ વાત કરીએ તો અકસ્માત થતાં ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા છે. આ અકસ્માતની ઘટનામાં 4 લોકોના મોત થયા છે, જ્યારે 7થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેથી તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તો પૈકી 4 લોકોની હાલત ગંભીર છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.